મજામાં?
હા, તમે મજામાં?
કેવું લાગ્યું ગામ? કેવું લાગ્યું?
મસ્ત ગામ લાગી.
આ ગામના લોકો
બહુ મસ્ત લાગે ગામના લોકો.
બહુ મસ્ત લાગે. સારું, thank you. Hello મિત્રો, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય.
સ્વસ્થ હોય.
સ્વચ્છ હોય.
તો મિત્રો, આજે અમે જવાના છીએ મોડાસા, કારણ કે
હરિસિદ્ધ.
હરિસિદ્ધિ ફાઇનાન્સ દ્વારા કૃષ્ણમણી મહારાજ આવવાના છે અને અમે આજે જોવા અને એમને સાંભળવા માટે જવાના છે અને પ્લસ કે અમારી બેનને તેરવા પણ જવાના
અને એમના દ્વારા ઉદઘાટન. હમ.
હા, ડુંગરવાડા.
છે ડુગરવાડા.
હમ.
અને સાંજે અમારા ભત્રીજો હેપી બર્થડે ફેજ, એનું cake કટિંગનું પણ છોટું છે,
Happy birthday,
છોટો.
હેપી બર્થડે છોટું, એનું સેલિબ્રેશન પણ છે,
happy birthday Chhotu.
હા.
તો અમે એમાં પણ જોડાવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો.
હમ.
તો ચલો તાન આપણે જઈએ હવે
જોજો. મોડાસા.
Modas.
Modasa.
ચલો.
જય માતાજી. મિત્રો, અમે મોડાસા આવ્યા હતા શોભાયાત્રામાં અને અમારા જોડે ટાઈમ થોડો ઓછો હોવાથી અમે અમારી બેનના ઘરે જઈ રહ્યા છીએ બેનને તેરવા માટે.
ઓછો હોવાથી
તો ચલો તાન જઈએ હવે સીધા ડુગરવાડા અને ત્યાં જઈને તમને મળીએ.
ડુંગરવાડા.
તો મિત્રો, અમે આવી ગયા છીએ ડુગરવાડા અને અહીંયા શું નામ છે ભાઈ તમારું?
વિહાન.
વિહાનભાઈને અમે વિહાન કાપડી, કાપડી કાપડી અટક પહેલી વાર હોપડી છે.
વિહાન કાપડી.
તો મિત્રો, અમે આ વિહાન કાપડીના જોડે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરાવી દીધી છે અને અહીંયા અમે ચા પીધું અને અહીંયા મારે હા મજા આવી.
મજા આવી.
અને ચલો તારે આપણે બેન ના ઘેર તેરવા માટે જઈએ ને ભાઈ.
એ ક્રિકેટ રમવી, ક્રિકેટ.
ક્રિકેટ, હા જો તારા ફેવરેટ બોલર કયો તારે?
ક્રિકેટ તો અમારી બહુ મજા આવે છે.
Jasprit Bumrah.
Jasprit Bumrah. અને wicket keeper
Wicket keeper MS Dhoni.
MS Dhoni.
અને તારા ભાઈ
તારા ફેવરેટ બોલર?
હું નહીં જોતો, હું નહીં જોતો.
ક્રિકેટ નથી જોતો તું? અચ્છા, એવું છે. Thank you.
ચલ લે કોમ લાગે ને ગયા.
જમવાનું કેવું હોય છે હાર્દિક?
જમવાનું એકદમ સ્ટાન્ડર્ડ.
સ્ટાન્ડર્ડ છે. ઓહો, ગોટા ને બધું મેથીના ગોટા હે, મેથી મેથી
મેથીના ગોટા સાજો. મેથીના ગોટા પકોડા.
બજ્જો.
કેસે હો ભૈયા?
મારો બતાવો.
બોલો, કેમ છો?
કિરણ કુમાર, કિરણ કુમાર,
કેએન કુમાર, કેમ છો?
કિરણ કુમાર વસાવા, વસાવા, કિરણ કુમાર વસાવા,
પપ્પા નામ શું છે? પપ્પા
ગિરીશ કુમાર,
ગિરીશ. મમ્મી
કુમાર, નીતા કુમાર, નીતાભાઈ,
નીતાભાઈ. અરે અરે, નીતાભાઈ. તાર પપ્પાનું નામ
વિષ્ણુભાઈ,
કયા ભાઈ?
વિષ્ણુ, ગિરીશ,
વિષ્ણુ. અને મમ્મી
મિત્તલ,
મિત્તલબેન. અને તમારું?
હેની.
હેની. અલે હેના. તો મિત્રો અમે આવ્યા હતા ડુગરવાડા અને અહીંયા બાજુમાં એક આવ તમારે ભાઈ આલંદા ને Ananda, Ananda કઈ રિસોર્ટ બનાવેલું છે.
Ananda. Ananda
જો કે અહીંયા ફ્રીમાં એન્ટ્રી છે, કોઈ પૈસા પૈસાનો ચાર્જ નથી, એટલે અમે અહીંયા ફરવા માટે આવ્યા છે.
કોઈ ચાર્જ નથી.
અને અહીંયા લોકો આજુબાજુના જે લોકો હોય છે બધા પ્રીવેડિંગ કરતા હોય છે અહીંયા. બહુ જ સારું લોકેશન છે, અમે પણ જોઈએ અને તમને પણ એક્સપ્લોર કરાવીએ. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો પાછા. તો તમે જોઈ લો આ આલંદાનો ગેટ, અહીંયાથી એન્ટ્રી કરવાની હોય છે. તો મિત્રો અહીંયા બહુ જ મજા આવી રહી છે અમને. રૂમ કેટલું ભાડું છે અહીંયા? 1200 રૂપિયા પર ડે. પર ડે 1200 રૂપિયા રૂમનું ભાડું છે. પણ અત્યારે રૂમ લોક કરેલી છે, નહીંતર અહીંયા અંદરથી પણ તમને બતાવું કે અંદર કેવી સુવિધા મળે છે. આ બાજુ આવતા આ રૂમ ખુલ્લી લાગે છે, માણસ અંદર ના જવાય કેમ? તો મિત્રો તમે જોઈ શકો છો, ખાલી બહારથી જ રૂમ તમારે જોવાની છે.
સો ગાઈઝ, અમે આ Ananda Resortમાં ફરી રહ્યા છે અને અહીંયા જો કોઈને આવવું હોય તો કપલ લોકો ને ભાઈ, શું છે કપલનું પ્રાઇસ, શું છે રેટ?
હા, કપલ. કપલ 3000.
3000 રૂપિયા. અહીંયા જો વીકેન્ડમાં તમે આવી શકો છો, બહુ જ મજા આવે છે અહીંયા. અને અહીંયા બી રૂમો પણ બનાવેલી છે બાજુમાં, જે રૂમમાં ફેસિલિટી બહુ સારી છે, એસી ને બેસી બધું નહીં.
હા,
અને અહીંયા કોઈ ફંક્શન રાખો, કોઈ પ્રોગ્રામ હોય, દાખલા તરીકે ભાઈ કોઈ મેરેજ હોય, પછી પેલું કહેવાય છે ring ceremony, Ring ceremony, એ બધા પ્રોગ્રામો કરવા હોય તો અહીંયા મસ્ત મજાનું થઈ શકે એવું લોકેશન છે.
Ring ceremony.
તમે પાછળ જોઈ લો તમે કેટલું મોટું ગાર્ડન બનાવેલું છે. તો મિત્રો અહીંયા બહુ જ મસ્ત ઝૂલો બનાવેલો છે, એકદમ રાજા જેવો અનુભવ થઈ રહ્યો છે અમને. કેમ રાજા થાય છે ને રાજા જેવો અનુભવ? ધોની રાજા આમ એ હોય ને એવું લાગે છે. હા, એ હું કેવું રાજા, ટેકો બેકો લ્યો કે મારે ભાઈ, યાર ટેકો કડાકા જ રાખે છે તને. મજા આવજો, તમે પણ આવજો યાર, નજીકમાં જ છે આપણે ડુગરવાડા,
મોડાસાથી અંદર
મોડાસાથી અંદર, મોડાસાથી 1 કિલોમીટર જેવું છે દૂર, 3 કિલોમીટર છે, 3 કિલોમીટર ડુગરવાડા.
3 કિલોમીટર.
જો કે અમે તો મારા બેનના ઘેર આવ્યા હતા, બેનને તીરવા ઓલે, પણ અમારા ભાઈ મળી ગયા હોય ને એમને આ બધું બતાવ્યું તો ભાઈ તમે આટલા આવો ને આ બધું જુઓ અને લોકોને જણાવો, કોઈ બધું ફરવાનું મસ્ત બધું બનાવેલું છે, કોઈ ફંક્શન કરવું તો આવજો, મને ઇન્વાઇટ કરજો પાછા અમે યાર.
I like it with you in the sand that we'll dance. We ain't got no plans. You, I like it with you.
તો મિત્રો અહીંયા ડિનર કરવા માટે બહુ જ મસ્ત ડિનર સેટ બનાવેલું છે, તમે જોઈ શકો.
And the hours will melt all night long. I like it when you close all the curtains, taking out the trash and the burdens.
तो गाइज यहाँ पर कंस्ट्रक्शन चालू है अभी। और ચલો મિત્રો,
આવી જાઓ.
અહીંયાની કામગીરી અત્યારે ચાલુ છે બનવાની. અને જો કે અહીંયા નાઇટના પ્રોગ્રામો વધારે થતા હોય છે, એવું મતલબ નાઇટમાં આવ્યા હોય ને એવું લાગે છે.
એવું લાગે છે, કારણ કે અહીંયા બધા છે, લાઈટ બધા છે.
અહીંયા તમે આ જોઈ શકો છો લાઇટિંગ ને બધું કરી રાખ્યું છે, એટલે નાઇટમાં એક નંબર રહેતું હશે.
એવું જ લાગે છે.
હા, સીન તીન કયો હવે તીન કયો,
કેમ જેવું લાગે નહીં? સીન લાગે.
એક નંબર લાગે. અને બેસવાની મતલબ ટોટલી ફેસિલિટી એક નંબર છે. જો કે હજુ કામગીરી ચાલુ જ છે બાપુ, જ્યારે બનશે ત્યારે ખબર પડશે મતલબ કેવું.
ત્યારે મતલબ એક નંબર લાગશે.
હા, અને એક વસ્તુ સારી છે કે અત્યારે બને સાથે મફત રાખ્યું છે. જો કે આવા દે છે અંદર, ને અમુક જગ્યાએ નહીં આવવા દે તમારા. હા,
વાત સાચી વાત છે.
તમારું કોઈ કેવું છે ભાઈ?
ના ના, કોઈ નહીં. કોક તો બોલો યાર.
દુઃખ થાય એટલું ગરવાડાના, તમે મને રસ્તો બતાવ્યો એટલે અમે આયા. ન કામ એ તો યાર તો બીજું બુન તેરીને જતો રહ્યો તેમને.
હા,
આ શું કર્યું છે? આ શું આવ્યું છે તમારે ભાઈ?
ખબર એમ.
હજી આજે વૃક્ષો મોટો થાય ને પછી મજા આવે અંદર જોવાની, કેમ? બીજો એક દર્શક મિત્ર અમને અહીંયા મળી ગયો છે. દર્શક મિત્ર, ક્યાં નવાઈ નથી તમે?
ડુગરવાડા.
ડુગરવાડાનો જ છે ને? હોય તો એ કોઈ પ્રોગ્રામમાં આવેલા ખરા? એટલે કોઈ પ્રોગ્રામ થયેલો ખરો એટલે?
હા. હા.
અચ્છા, નાઇટમાં કેવું લાગે છે તમારે? શું કેવું થાય છે?
નાઇટમાં સારું લાગે.
એવું છે. તો ગાઈઝ, અહીંયા જે પેલા પ્રવીણભાઈ કીધું હતું અમને, એક પ્રવીણભાઈ તમને મળજો, એ તમને રૂમની ચાવી આપશે અને રૂમ બતાવશે. પણ જો કે અત્યારે બા મસ્ત મજાની ઊંઘ લઈ રહ્યા છે, શું હયાત નથી એવું લાગે છે.
હયાત નથી. હયાત પણ તમે નક્કી કરો કે પોઈન્ટ બેસ્ટ તો આ દેખાય જોવું પડે.
એ તો ભગવાન હા, જેવું હોય. ચલો પાછા તને આપણે બુંદ ના ઘેર જઈએ તેરવા ઓલે.
હા ચલો.
તું તેલ લે.
बड़ा हरामी हो बेटा।
ચલો મિત્રો, તાન ડુગરવાડા પાછા રિટર્ન. જો આ બધી અમારી ગાડીઓ પડી છે. આ કઈ છે? અમારી ગાડી ન મને ખબર નથી. બોલો, થાર છે, આરિયા, પલ્સર, આ બધું આપણું જ છે મારા ભાઈ. હો બોલો કાકા, મજામાં?
ડુગરવાડા અમે તેડવા માટે ગયા હતા પિનલને. ત્યાં ગામ સારું લાગ્યું, બહુ મજા આવી.
હા. હમ
જમવાનું બી સારું હતું, વહીવટ બી સરસ લાગ્યો, ગામના માણસો બી સારા લાગ્યા, વેવાઈ બી હસમુખા છે, બહુ મસ્ત માણસ છે.
હમ બરાબર. હમ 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 હમ
એમનો સ્વભાવ, એમનો પરિવાર બહુ સારું લાગ્યું, બહુ આનંદની વાત છે.
ધન્યવાદ. આનંદની વાત છે.
વહીવટ બી સારો કર્યો. હવે અમે બધા ગામ જવા નીકળીએ છીએ.
હમ ઓકે ઓકે.
ઓકે આમ આવી ગયા છે આપણે.
મેઘા, મેઘા મજામાં?
હા, તમે મજામાં?
કેવું લાગ્યું ગામ? કેવું લાગ્યું?
મસ્ત ગામ લાગ્યું,
અને ગામના લોકો
બહુ મસ્ત લાગે ગામના લોકો.
બહુ મસ્ત લાગે. સારું, thank you. વિભાઈ પ્રણામ પ્રણામ. કેમ છો, મજામાં? બોલો કાકા, કેવું લાગ્યું તમને ગામ?
બહુ મજા આવી. આવું ગામ તો કોઈ જગ્યાએ નથી.
ખાવા પીવા વિશે તમારે શું કેવું છે? ખાવાનું કેવું હતું?
ખાવાનું એ સરસ હતું.
સરસ હતું એમ. સારું, ધન્યવાદ.
ઓકે.
તો ગાઈઝ, અમે જવાના છીએ અમારા,
હા,
અરે હું થયું?
અમાર મામા.
મામા મજામાં? અરે મામા મજામાં?
બહુ મજામાં મજામાં મજા.
ખાધું?
હો ખાધી.
કેવું લાગે છે રામપુર ગામ?
સરસ.
સરસ લાગે છે ને? હા. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ ખાઈને બધા ચાલવા માટે. ચાલવા જ ને કહે
અમે ચાલવા માટે નીકળે.
પાલટી.
બરોબર નહીં
તો મિત્રો, અમારા ભાઈનો,
બર્થડે
બર્થડે છે આજે, નાનુ ભાઈનો બર્થડે છે.
હા, અમારા નાનુ ભાઈનો બર્થડે છે, તો એના બર્થડેમાં જઈએ છીએ અને ત્યાં જઈને જોઈએ કે ભાઈ કેવું સેલિબ્રેશન થાય છે. કેમ કાંતા કાકી, શું કેવું તમારું?
શાંતા
હા મારી કાકી, અરે મારી કાકી,
બોલો પણ નકશતા એવું રિસ્પોન્સ આપો.
હેપી બર્થડે કાકી.
એ હેડ હેડ.
Happy birthday.
દુર્ગા વગાડે છે. અને જેઠો છે હાલો જાણો.
એ જેનો તું.
નાનુ તા ફોટો સોય.
Yeah. I like it with you. I like it with you. I like it with you. In the sand and we'll dance. We ain't got no plans. You. I like it with you. Oh, yeah. I like it with you. And the hours will melt all night long. I like it when you close all the curtains. Taking out the trash and the burdens. We got all the time, ain't no worries. Oh, oh.
છોટો ભાઈ ખવાય, છોટો ભાઈ ને ખવાય, ભાઈ ને ભાઈ ને લે.
ઓય શંકર, આ બાજુ આ બાજુ.
એટલે મજા આવે છે, મજા. અલા કાકા, મજા આવે છે?
યો. વાહ. યો. તો ગાઈઝ, આજે તો બહુ જ મજા આવી ગઈ. અમને કેક બેક કાપ્યો અને બહુ જ જલસા પડી ગયા.
યા, જલસા પડી ગયા.
તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને સારો ના લાગ્યો તો પણ લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો,
જો મિત્રો તમે ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો
તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
and take care.